ઝઘડિયા બાર એસોસિએશન દ્વારા રાજ્યભરમાં થઈ રહેલ વકીલો પર હુમલા બાબતે એડવોકેટ પ્રોટેક્શન એક્ટ બનાવવા માટે આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. ઝઘડિયા બાર એસોસિએશનના હોદ્દેદારો, સભ્યો તથા મહિલા વકીલશ્રીઓ ઉપસ્થિત રહી નાયબ કલેક્ટર ઝઘડિયાને આવેદનપત્ર પાઠવ્યું હતું. રાજ્યભરમાં જામનગર, અમરેલી, ભાવનગર, કચ્છ વગેરે જિલ્લાઓમાં વકીલો પર થતા હુમલા બાબતે આજરોજ ઝઘડિયા બાર એસોસિએશન દ્વારા નાયબ કલેક્ટર ઝઘડિયાને એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, વકીલ સુરક્ષા અધિનિયમ પસાર કરવા રજૂઆત કરી હતી. ગુજરાત રાજ્યની વિવિધ અદાલતોના એડવોકેટ એસોસિએશનના સભ્યોનું સંગઠન, જે ગુજરાત એડવોકેટ ફાઉન્ડેશન તરીકે, રાજ્યમાં વકીલાતના વ્યવસાય પર થતી અવારનવાર હિંસા અને હુમલાઓની ઘટનાઓને ધ્યાનમાં રાખીને દરેક બાર એસોસિએશનમાંથી સંયુક્ત રજૂઆત કરી રહ્યા છે. તેમણે તેમની રજૂઆતમાં જણાવ્યું હતું કે એડવોકેટ્સ આપણા કાનૂની પ્રણાલીનો અભિન્ન ભાગ છે, જે ન્યાયની પ્રાપ્તિ અને ન્યાય પ્રણાલીની વિવિધતાને સુનિશ્ચિત કરવા માટે ભૂમિકા ભજવે છે. દેશને આઝાદ કરાવવાથી લઈ સમાજના વિવિધ પ્રશ્નોને હલ કરવા માટે સમાજના વિવિધ વર્ગના સંપર્કમાં વકીલો આવતા હોય છે અને ન્યાયિક પ્રક્રિયા અને સત્ય માટે લડતા અગ્રેસર આવેલા છે. હાલમાં ગુજરાતમાં દોઢ લાખ કરતાં પણ વધુ વકીલો વિવિધ અદાલતોમાં ન્યાયિક કાર્યવાહીમાં પોતાના વ્યવસાય પર થયેલ હુમલાઓ અને અન્ય વકીલ વિરોધી હિંસક પ્રવૃત્તિઓમાં વધારો થયો છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં લઈને ગુજરાત એડવોકેટ ફાઉન્ડેશન માને છે કે ગુજરાત રાજ્યમાં એક મજબૂત એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, વકીલ સુરક્ષા અધિનિયમ પસાર કરવાની તાત્કાલિક જરૂર છે. જો વકીલો અને તેમના પરિવારની સુરક્ષા કાયદા દ્વારા સુનિશ્ચિત નહીં હોય તો સમાજની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાશે નહીં. વકીલો સમાજના હિત માટે સત્ય અસત્ય માટે કાયદાની પ્રક્રિયા દ્વારા અદાલતોમાં નિર્ભય થઈ કામ કરી શકે તે માટે રાજ્યના વકીલો અને તેમના પરિવારના હિત માટે એડવોકેટ પ્રોટેક્શન હાલના સમયમાં અમલ લાવવા જરૂરી થઈ પડ્યું છે તેમ તેમણે જણાવ્યું હતું. હિંસાના બનાવો ટાંકતા તેમણે જણાવ્યું હતું કે અનેક વકીલો ગંભીર શારીરિક અને માનસિક હિંસા સહન કરી છે, જેનાથી તેમને ન્યાય સેવામાં અટકાવ થયેલ છે. જામનગર જિલ્લામાં છેલ્લા પાંચ વર્ષથી બેથી ત્રણ વકીલના મર્ડર થયા છે. અમરેલી કોર્ટમાં વકીલની માતાનું મર્ડર અને કોર્ટ પ્રિમાઇસીસમાં જ વકીલને ધમકીઓ આપવામાં આવેલ છે. ભાવનગર, કચ્છ જિલ્લામાં તેમજ સાઉથ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વકીલો ઉપર ઘણા હુમલા અને ખોટી ફરિયાદ કરવાના બનાવો સામે આવી રહ્યા છે. વકીલોએ તેમના કામ દરમિયાન અનેક વખત ધમકી અને દુર્વ્યવહારનો સામનો કર્યો છે, જેનાથી તેમની વ્યવસાયિક અને વ્યક્તિગત સુરક્ષા પણ મોટું જોખમ ઊભું થયું છે. અમરેલીના ધારી તાલુકામાં એડવોકેટ રવિ ત્રિવેદી સાથે વ્યવસાયિક અદાવત રાખીને તેઓની માતાનું મર્ડર કરવામાં આવ્યું હતું અને હાલમાં જ ખુલ્લી અદાલતમાં તેઓને અન્ય કોઈ આરોપી દ્વારા જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવેલી છે. તેમજ અમરેલી ખાતે એડવોકેટના પિતા પુત્રી સામે પણ પોલીસને ખોટી ફરિયાદ કર્યા અંગેના બનાવ તેમજ ભાવનગરના અન્ય એડવોકેટ સામે પણ ખોટી અપાયેલ ફરિયાદ વ્યવસાયિક અદાવતમાં કરાઈ હોવાનું ધ્યાને આવેલ છે. વકીલો અને તેમના પરિવારની સુરક્ષા જો સુનિશ્ચિત કરવામાં નહીં આવે તો ન્યાય પ્રણાલી, જે આપણા દેશનું અભિન્ન અંગ છે, એ ડગમગતા વાર નહીં લાગે તેમ છે. ડરતા ડરતા વકીલો ક્યાં સુધી કાર્ય કરી શકશે? આ બાબતના પ્રશ્નો હાલ સમાજ માટે ખૂબ ગંભીર પ્રશ્નો છે. તેમણે વધારાની આવશ્યકતાઓ માટે જણાવ્યું હતું. વકીલો વકીલોના વ્યવસાય માટે સલામત અને સુરક્ષિત વાતાવરણ સુનિશ્ચિત કરવા માટે જરૂરી છે. વકીલોને તેમની કામગીરી દરમિયાન કોઈપણ પ્રકારની હિંસા અને દુર્વ્યવહાર માટે કાયદાકીય સુરક્ષા પૂરી પાડવી, વકીલ અને તેમના પરિવાર પર હુમલો કરનાર વ્યક્તિઓ સામે તાત્કાલિક અને કડક કાર્યવાહી કરવી. સારી અને સન્માનજનક ફેસિલિટી વકીલોનું ગૌરવ અને સન્માનમાં વધારો કરી શકે છે. જેથી તેઓએ વિનંતી કરી હતી કે ગુજરાત રાજ્ય વિધાનસભા એડવોકેટ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ, વકીલ સુરક્ષા અધિનિયમ તાત્કાલિક પસાર કરે, જે વકીલોના હિતને સુરક્ષા કરશે અને કાનૂની વ્યવસાયમાં શાંતિપૂર્ણ અને સુરક્ષિત વાતાવરણ સુનિશ્ચિત કરે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં એક જ દિવસે અને એક જ સમયે સંયુક્ત રીતે થતી રજૂઆત ધ્યાને લઈ કૃપા કરી સહાનુભૂતિપૂર્વક વિચાર કરી યોગ્ય પગલાં લેવા માટે ઝઘડિયા બાર એસોસિએશન દ્વારા ઝઘડિયાના નાયબ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.